ધારીના દલખાણીયા ગામમાં આવેલ પોસ્ટ ઓફિસ વર્ષોથી ભાડાના મકાનમાં ચાલે છે. વિગત એ પ્રકારની છે કે દલખાણીયા ગામ નીચે આઠ ગામ આવેલા છે અને અહીંયા સ્ટાફમાં એક બીપીએમ અને એબીપી એમ બે જ અધિકારીનો સ્ટાફ છે. અહીંયા સ્ટાફ વધારવાની જરૂરિયાત થાય છે અને આઠ ગામને કવર કરતા એક અધિકારી એબીપીએમ, જેથી કરી વધારાનો સ્ટાફ મૂકવામાં આવે તો લોકોને ટાઈમસર પોતાની વસ્તુ મળી રહે અને પોસ્ટ ઓફિસમાં ઘણી કામગીરી રહેતી હોય છે, જેથી કરી કામમાં કોઈ જાતનો વિલંબ ન આવે તે માટે નવા પોસ્ટમેન મૂકવામાં આવે, નવી પોસ્ટ ઓફિસ બનાવવામાં આવે તેવી લોકમાંગણી ઊભી થવા પામી છે. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
રાજ્ય છે. દલખાણીયા ગામમાં વર્ષોથી ચાલતી ભાડાના મકાનમાં પોસ્ટ ઓફિસ આવેલ છે. એમાં સ્ટાફના અભાવે અવિરત કામ પણ થતા નથી. તેમજ દલખાણીયા ગામમાં એક નવી પોસ્ટ ઓફિસ બને અને આજુબાજુમાં નવ ગામ આવેલા છે, તો લોકોના કામ સરળતાથી થાય અને લોકો એનો લાભ લઈ શકે. જેમ કે પીએમ કિસાન યોજનાનો હપ્તો હોય કે ગેસની સબસિડી હોય કે અન્ય કામ જેવા કે વીમાના કામ હોય, એવા પોસ્ટ ઓફિસના માધ્યમથી થઈ શકે એવી ગામ લોકોની માગણી છે. તેમજ નવી પોસ્ટ ઓફિસ બને અને સ્ટાફ પણ વધારે મૂકે તો લોકોના કામ સરળતાથી થાય.